જામનગરમાં રણજીતનગર પટેલ સમાજના પ્રસંગ દરમિયાન કેટરિંગના વ્યવસાય સાથે સંકળાયેલા કર્મચારીઓ દ્વારા માલવાહક લિફ્ટમાં માલ સામાન પહોંચાડવા માટેની કાર્યવાહી ચાલી રહી હતી, જે દરમિયાન કેટરિંગના કર્મચારી તોસીફ અહેમદભાઈ મકવાણા લિફ્ટમાં ફસાયો હતો અને ગંભીર રીતે ઘાયલ થવાથી તેનું ઘટના સ્થળ પર જ મોત થયું હતું, જેથી ભારે કરુણ દ્રશ્યો સર્જાયા હતા. આ બનાવને લઈને કેટરિંગના વ્યવસાય સાથે સંકળાયેલા અન્ય કર્મચારીઓ તથા અન્ય લોકોનું ટોળું એકત્રિત થઈ ગયું હતું. સમગ્ર બનાવ મામલે પોલીસને જાણ કરાતા પોલીસ ટુકડી પણ ઘટના સ્થળે દોડી આવી હતી અને મૃતદેહનો કબજો સંભાળી પોસ્ટમોર્ટમ સહિતની કાર્યવાહી હાથ ધરી હતી.
આ બના બન્યું છે મારા ભત્રીજાનું. અત્યારે વેકેશન હાલે છે. મારા ભત્રીજા અત્યારે રજા ઉપર 10મી પાસ છે. માયતરને ને ઘરનાને કોઈને ખબર નથી. ના ટેટલેસવાળા એ લોકોને લઈ આવ્યા છે ને 5થી 5:30ની વચમાં બના બન્યું છે. અમને જાણ કરી છે રાતે 8 વાગે ને આ લોકો પ્રેસવાળા પછી આવ્યા, તે પછી આ લોકોએ કાઢ્યું છે. ને આ લોકો અત્યારે અમે કહીએ છીએ તો કોઈ જવાબ દેતા નથી ને કોઈ હાથ પકડતા નથી. છોકરાની ઉંમર તોસીફ નામ છે એનો, તોસીફ અહેમદ મકવાણા. નાની ઉંમર 15થી 16 વર્ષ ઉંમર છે. ને છોકરાને કોઈ ટેટલેસમાં લઈ આવ્યા છે તે પછી તપાસ નથી કરી કે ભાઈ ટેટલેસમાં છોકરા ના હાલે, તે છતાંય આ લોકો લઈ આવ્યા છે. આ 9મી ધોરણ ભણે છે અત્યારે, અત્યારે વેકેશન ચાલુ છે ને 10મીની પરીક્ષા ચાલુ છે એની સાહેબ. અત્યારે કોઈ જવાબ પણ દેતા નથી. આ રાજુભાઈ કરીને કોઈક મેન તરીકે આવ્યા છે. આ લોકોને અમે પૂછીએ છીએ તો એ કહે છે કે ભાઈ અમને કાંઈ ખબર છે નહીં કે કોના ભેગા આવ્યા છે ને કોણ છે. આ છોકરા કંઈક સામાન લઈને જતા હતા ને ઉપરથી પડી ગયો છે. આ પડતા 2થી 3 કલાક અંદર જ પડ્યો હતો. આ લોકોનો ડેકોરેશન જમવાનો બધું ચાલુ હતો, કોઈ વસ્તુ બંધ નથી કરી. ને આ લોકો એમ કહે છે કે ભાઈ અમને કોઈ વસ્તુની ખબર નથી, પણ ખબર આ લોકોને બધુંય હતી કે 5, 5:30 વાગે આ છોકરો અંદર પડી ગયો છે. નથી પોલીસને જાણ કરી, નથી કોઈ ઘરનાને જાણ કરી. અમને વાયા વાયા બધું ખબર પડી ત્યારે અમે અહીંયા પહોંચ્યા છે. અત્યારે અમે કહીએ તો અમે સરકાર જવાબ દેતા નથી.
આજરોજ અમને સાંજના 19:50 પટેલ સમાજ રણજીતનગરમાં એક છોકરો લિફ્ટમાં ફસાઈ ગયેલ છે એવો અમને કોલ આવતા તાત્કાલિક અમે ઘટના સ્થળે જઈ જે છોકરાને લિફ્ટમાં ફસાયેલો હતો અને અમારી રેસ્ક્યુ કામગીરી કરી અને એને અમે બચાવેલ. બેસુધ અવસ્થામાં હતો. પછી 108 મારફત એને હોસ્પિટલમાં પુગાડેલ અને અમારી પૂરી ટીમ ફાયરની તાત્કાલિક ઘટના સ્થળે જઈ અને ટૂંકા સમયની અંદર અમે અમારો રેસ્ક્યુ કામગીરી પૂર્ણ કરેલી. લિફ્ટ હતી જે માલ સામાનને ઉપર નીચે લઈ જવા માટેની લિફ્ટ, ખુલ્લી લિફ્ટ હતી.